નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કેશોદ તાલુકામાં આગોતરી મગફળીના વાવેતરમાં ઘટાડો. કેશોદ તાલુકામાં ગત વર્ષે અડધા ચોમાસામાં વરસાદ ન થતા પાણીની ખેંચના કારણે હાલના વર્ષે છેલ્લા 3 વર્ષથી સરખામણી આગોતરી મગફળીના વાવેતરમાં 4 ગણો ઘટાડો જોવા મળી રહ્યો છે. કેશોદ તાલુકામાં વરસાદ બાબતે જોઈએ તો છેલ્લા 4 વર્ષથી ચોમાસાની શરૂઆતમાં જ મોટા ભાગે વાવણી લાયક વરસાદ થયો છે. ત્રીજા વર્ષે 10 જૂનથી વરસાદ શરૂ થતો હતો. 2 વર્ષ પહેલા 15 જૂનથી વરસાદ શરૂ થયો હતો. ગત વર્ષે 12 જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. છેલ્લા 3-4 વર્ષથી ચોમાસાના પ્રારંભ પહેલા મેઘરાજાનું આગમન થતું આવ્યું છે. 15 જૂન પહેલા વરસાદ થયો હતો, જ્યારે હાલના વર્ષે 15 જૂન બાદ પણ મેઘરાજાનું આગમન થયું નથી. ગત વર્ષે 12 જૂનથી મેઘરાજાનું આગમન થયું હતું. હાલના વર્ષે મેઘરાજાના આગમનના કાંઈ એંધાણ જોવા નથી મળતા. ત્યારે આગાહીકારોની આગાહી મુજબ 20 જૂન પહેલા વરસાદ થાય તેવી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી આગોતરી મગફળીના વાવેતરમાં પણ વધારો જોવા મળી રહ્યો હતો. ગત ત્રીજા વર્ષે 4680 હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું હતું. 2 વર્ષ પહેલા 5500 હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું હતું. ગત વર્ષે 8500 હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું છે, જ્યારે હાલના વર્ષે માત્ર 1265 હેક્ટરમાં આગોતરી મગફળીનું વાવેતર થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ધન્યવાદ. અહેવાલ ગોવિંદ હરિયા, કેશોદ, જુનાગઢ.